આવડો મોટો એક વિશાળ દેશ છે, તેને ચલાવવા માટે જ્યારે જો બંધારણની જરૂર પડતી હોય તો આપણો સમાજ એ કાંઈ નાનો સૂનો નથી. બંધારણ છે એક એવી વ્યવસ્થા છે કે જે સમાજની દિશા અને દશા એ બંને બદલી શકે છે. સમાજનું જે યુવાધન જે અયોગ્ય રસ્તા ઉપર જાય છે એને યોગ્ય રસ્તા ઉપર જો લાવવું હોય તો આવતા સમયની માંગ છે, આવતા સમયની જરૂરિયાત પણ છે. એટલે બંધારણ છે એ હોવું બહુ જરૂરી છે. જો બંધારણ હશે, જો નિયમો હશે, તો જ એ નિયમો ઉપર આપણે પાછા ચાલવું પડશે અને એ ચાલવાવાળા પાછા આપણે જ હશું. અત્યારે આપણા ભારત દેશની વાત કરીએ, નિયમો ઘણા બધા છે, પણ આપણે પાલન કોણ કરે છે? બહુ મહત્વની બાબત છે. એટલે પાલન કરવું એ બહુ મોટી વાત છે. આપણે અરવિંદભાઈ મંત્રી સાહેબે જાહેરની અંદર એને કીધું કે ભાઈ, હું આપણા સમાજની અંદર જે કાંઈ બંધારણ ઘડાશે એનું હું ખાતરી આપું છું, તો સમાજના દરેક લોકોએ એવી લેખિતમાં ખાતરી આપવી પડશે કે ભાઈ, જે કાંઈ બંધારણ ઘડાશે ને એ હું લેખિતમાં ખાતરી આપું છું કે આ બંધારણનો અમલ મારાથી કરીશ. ત્યારે આપણે આ વાસ્તવિક જે છે, ખરેખર જે બંધારણ ઘડાવા જઈ રહ્યું છે એ ખરેખર આપણે એ લાંબો સમય સુધી ટકી શકશે. અને શરૂઆત છે એ આપણાથી કરવી પડશે. જો શરૂઆત આપણેથી થશે તો જ આપણે એની અંદર આગળ છે એ વધી શકશું. એટલે બહુ મહત્વની બાબત છે. આજનો સમય છે એ ટેકનોલોજીકલ યુગ છે. આજના સમયની માંગ છે, આજના યુવાનો છે. પહેલાં એવું કહેવાતું કે આપણો સમાજ છે એ ભોળો છે, પણ આપણો સમાજ ભોળો નથી. આપણો સમાજ છે કારીગર વર્ગ છે. આપણી પાસે જેવી કળા છે ને એવી બીજા એકેય સમાજ પાસે નથી. બીજા સમાજને આપણી પાસે દાખલા લેવા પડે એવા વ્યક્તિઓ આપણા સમાજની અંદર છે. એવા ઇન્ટરનેશનલ લેવલ સુધી આપણા સમાજના કેટલા બધા યુવાનો છે એ જઈ આવ્યા છે, એવા બધા દાખલાઓ છે. એટલો બધો શિક્ષિત વર્ગ પણ આપણા સમાજની અંદર છે. તો આવા જે કાંઈ તેજસ્વી તારલાઓ છે એની પણ સમાજે નોંધ લેવી પડશે. આ સમાજથી આગળ ભાગતા હોય છે આવા બધા લોકો, કેમ એવું બને છે? કારણ કે સમાજ યોગ્ય સમયે યોગ્ય વ્યક્તિનું જો એ સન્માન ન કરી શકે તો એ સમાજે શું કામનું? આવા ઘણા બધા લોકો એવા હશે, બરાબર? તો બહુ વધારે તો ન કહેતા, આજના સમયની જે માંગ છે, મુદ્દો ઉઠ્યો છે, બહુ સરસ મજાનો છે અને સરસ મજાના એવા નીતિ નિયમો બને અને એનું બધા લોકો પાલન કરે અને બધા લોકો એવી લેખિતમાં ખાતરી આપતા થાય અને એ કમિટી એવી વ્યવસ્થા કરવી પડશે. ટેકનોલોજીનો ઉપયોગ કરીને આપણે ગૂગલ ફોર્મના માધ્યમથી એવા બધા પ્રશ્નો એવા લખીએ અને એ પ્રશ્નો વ્યક્તિગત ફોર્મ ભરાય, એ ફોર્મ આપણી પાસે આવે, પછી આપણે તાલુકા લેવલે એવી એક કમિટી બનાવીએ, એ તાલુકામાં દરેક ગામડાનો એક જવાબદાર વ્યક્તિ બનાવીએ અને એ જવાબદાર વ્યક્તિ જે છે એ જે એનું ફિલઅપ કરેલું ફોર્મ આપણી પાસે પ્રિન્ટ નીકળે એમાં જે તે વ્યક્તિના ઘરના જવાબદાર વ્યક્તિની એમાં સહી લેવાય.
બરાબર? એટલે એ બંધાઈ જાય. અને જો એ વ્યક્તિ પાલન ન કરે તો સહી કર્યા પછી તો આપણે કમિટીએ એના માટે યોગ્ય નિયમો બનાવવાના કે એના માટે આપણે દંડ રાખવો કે એના માટે શું કરવું, એ આપણે આ બંધારણની અંદર નક્કી કરી શકાય. તો બહુ સરસ મજાનું આજના સમયની જે માંગ છે અને એ મુદ્દો જે ઉઠ્યો છે અને તાત્કાલિક એની ઉપર આજે બંધારણ સભા જે યોજાણી પેલી અને એનો હું હિસ્સો બન્યો, એનું પણ મને ગૌરવ છે. અને આપ અહીંયા જે બધા બેઠા છો એ બધા સમાજને કંઈક પડી છે, સમાજ માટે કંઈક સારું ઈચ્છો છો, એટલે આપ બધા અહીંયા જ્યારે ઉપસ્થિત થયા છો તો આ તકે આપ સૌને ફરી ફરી વંદન કરી મારા વક્તવ્યને વિરમું છું.